નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગુજરાતના ઓગણત્રીસ જિલ્લામાં શ્રેષ્ઠ ગણેશ પંડાલ સ્પર્ધા, પ્રથમ વિજેતાને પાંચ લાખ, બીજા ત્રીજાને ત્રણ લાખ અને દોઢ લાખનું ઇનામ, પાંચ પ્રોત્સાહક ઇનામ અપાશે. બોટાદ જિલ્લા કલેક્ટર ડૉક્ટર જીન્સી રોયે શ્રેષ્ઠ ગણેશ પંડાલ પ્રતિયોગિતા અંગે પત્રકાર પરિષદ યોજી હતી. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના સાંસ્કૃતિક વારસાના જતન અને પરંપરાગત લોક સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાના હેતુથી આ સ્પર્ધા યોજાશે. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સિવાયના ઓગણત્રીસ જિલ્લા મથકે ગણપતિ ઉત્સવ દરમિયાન આ પ્રતિયોગિતા યોજાશે. મૂલ્યાંકનમાં મંડપ શણગાર, સામાજિક સંદેશ, ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમા, દેશભક્તિ થીમ, સ્થળની યોગ્ય પસંદગી અને વહીવટી તંત્રની મંજૂરી જેવા માપદંડો ધ્યાનમાં લેવાશે. દરેક જિલ્લામાંથી એક શ્રેષ્ઠ પંડાલની પસંદગી કરી તેની વિગતો રાજ્ય કક્ષાએ મોકલવામાં આવશે. રાજ્ય કક્ષાએ પ્રથમ ત્રણ વિજેતાઓને અનુક્રમે પાંચ લાખ, ત્રણ લાખ અને દોઢ લાખનું રોકડ ઇનામ આપવામાં આવશે. આ ઉપરાંત અન્ય પાંચ પંડાલને પ્રોત્સાહક ઇનામ તરીકે એક એક લાખ રૂપિયા આપવામાં આવશે. સ્પર્ધામાં ભાગ લેવા માટે ઉત્સુક આયોજકોએ બોટાદ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીમાંથી ફોર્મ મેળવી લેવા અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર અઠ્ઠાવીસના રોજ બપોરે બાર વાગ્યા સુધીમાં જમા કરાવવાના રહેશે. દર્શક મિત્રો, જે વાત છે એ ગુજરાતના ઓગણત્રીસ જિલ્લામાં શ્રેષ્ઠ ગણેશ પંડાલ સ્પર્ધા, પણ હું તો માનું છું કે આ અંધશ્રદ્ધાને ગુજરાત સરકાર પ્રોત્સાહન આપે છે અને આ અંધશ્રદ્ધા આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ક્યાં જઈને ઊભી રહેશે એ કહી શકાય નહીં. અને આ ભારતીય જનતા પાર્ટી આ દેશને અંધશ્રદ્ધામાં ક્યાં પહોંચાડશે એ પણ કહી શકાય નહીં. લોકો અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો. જો ખરેખર ગણપતિ ભગવાન જ હોય તો અનેક જગ્યાએ ગણપતિ વિસર્જન વખતે બબે ચાર ચાર પાંચ પાંચ માણસો એકસાથે ડૂબીને મરી જાય છે, તો જો ભગવાન જ હોય તો ખરેખર એને ડૂબવા ના દેવા જોઈએ. આ બાબતે તમે તમારા દિમાગની બત્તી જલાવો અને તમારા દિમાગથી વિચારો. અને હા, આ જે સરકારી અધિકારીઓ છે એ બિચારા ચિઠ્ઠીના ચાકર છે. એ તો સરકાર ઉપરથી જે આદેશ કરે એનું એમને પાલન કરવાનું હોય. એટલે એમની જે વાત છે એ સમજવા જેવી છે કે એ જે વાત કરે છે કે આ કરો, ઓલું કરો, ઓલું કરો, પરંતુ એમને ઉપરથી આદેશ હોય છે, એમને નથી કરવું હોતું છતાં પણ કરવું પડે છે, એવી પરિસ્થિતિ છે. તો આ દેશ, આ અંધભક્તો આ દેશને કઈ દિશામાં લઈ જઈ રહ્યા છે? કારણ કે આવા તો અનેક જગ્યાએ આવા ઉત્સવો કરી અને હજારો માણસો મરણને શરણ થતા હોય છે, છતાં પણ આ અંધભક્તો સમજતા નથી. Botad Dastak news, L D Makwana, Botad.